આશાબેને ધારાસભ્ય પદેથી રાજીનામું આપ્યું છે. સાથે સાથે એના એફબી પેજમાં પણ મેં એમના રાજીનામાનો પત્ર જોયો છે. રાહુલ ગાંધીજીને પણ એમણે પત્ર લખ્યો છે. કોંગ્રેસનો કંકાસ કકળાટનું ઘર એવી કોંગ્રેસ, એણે કહ્યું છે કે સતત પ્રતિનિધિ અને સંગઠન વચ્ચે સંવાદ નથી, પ્રજાના પ્રશ્નો એમને કોઈ સમજતું નથી, સંવેદના નથી, માત્ર સત્તાની સાઠમારીમાં એ કોંગ્રેસ રચી પચી છે. છઠ્ઠી વાર હાર્યા પછી પણ એમાંથી શીખ લેતી હોય એવું એમને લાગ્યું નહીં હોય. આદરણીય નરેન્દ્રભાઈ મોદીની તમામ જ્ઞાતિ જાતિને વિકાસની દિશામાં દોરી જવાની વાત પણ એના પત્રમાં ધ્યાનમાં આવે છે. 10% આર્થિક સવર્ણ અનામતની જોગવાઈ માત્ર જ્ઞાતિ જાતિ ધર્મ સંપ્રદાયના નામે લોકોને લલચાવા ફોસલાવાની વાત એ કોંગ્રેસ હંમેશા કરતી રહી છે. એવા કોંગ્રેસના પૂર્વ ધારાસભ્ય પોતે ખુદે રાહુલ ગાંધી ઉપર પણ સવાલિયા નિશાન લગાવ્યા છે. એમનું નેતૃત્વ, રાજ્યનું નેતૃત્વ એ સંપૂર્ણપણે ફેલ્યુઅર ગયું છે. લોકોના એમના મત વિસ્તારના કામો એ કરી શકતા નથી, એમાં સહયોગ મળતો નથી. ત્યારે એમણે દુખી મને રાજીનામું આપ્યું છે એવું એના પત્ર દ્વારા મને પણ જાણમાં આવ્યું છે અને માનનીય અધ્યક્ષશ્રીને પણ એમણે રાજીનામું ધર્યું છે. કારણ કે જે વ્યક્તિને વિકાસ કરવો છે, જે વ્યક્તિને પ્રજાના પ્રશ્નો માટે લડવું છે, જેમના માટે પ્રતિનિધિ બન્યા છે, એમને પણ એવો ખુલ્લો અવકાશ એ કોંગ્રેસ એની સાઠ મારી, સત્તાની સાઠ મારી, પદોની રાજનીતિ, પ્રજા ક્યાંય નથી, માત્ર પ્રપંચો, લાલચ અને લોભ આપીને રાજનીતિ એ કોંગ્રેસ કરી રહી છે એવું આશાબેને ખુદે એમના એફબી ઉપર રાહુલ ગાંધીને પત્ર મારા જે ધ્યાનમાં આવ્યો છે એ પ્રકારે લખ્યો છે. એટલે હું માનું છું કે કોંગ્રેસે લોકોને લલચાવ્યા છે, ફોસલાવ્યા છે, જ્ઞાતિ જાતિના નામે લડાઈઓ કરાવી છે, ધર્મ સંપ્રદાયના નામે લડાઈઓ કરાવીને રાજનીતિ કરી રહી છે એવું પ્રસ્થાપિત આજે સમગ્ર દેશમાં અને ગુજરાત રાજ્યમાં જ્યારે રાહુલ ગાંધી ઉપર પણ સીધો આક્ષેપ કર્યો છે, ત્યારે કોંગ્રેસના પ્રમુખ ઉપર પણ આક્ષેપો થયા છે, ત્યારે કોંગ્રેસના સંગઠન ઉપર પણ આક્ષેપો થયા છે. ત્યારે હું માનું છું કે એમના વ્યક્તિ જેને પ્રજા માટે કામ કરવું છે એમને પણ ખુલ્લો અવકાશ એ કોંગ્રેસ દેતી નથી. ગુજરાત રાજ્યની જનતા આ બધું જોઈ રહી છે. નરેન્દ્ર મોદીનું નેતૃત્વ, એને કહ્યું છે કે 10% આર્થિક અનામત જે પ્રકારે આપી છે, માત્ર વાતો નહીં, હકીકતો એ તળ ધરતી ઉપર બધાને ફાયદો થાય એવું કર્યું છે. ત્યારે એમણે ધારાસભ્ય પદેથી અને કોંગ્રેસના તમામ પદો અને સામાન્ય સભ્યથી રાજીનામું ધરું છું એવું રાહુલ ગાંધીને એમણે સીધો પત્ર લખ્યો છે. હું આશાબેનના આ નિર્ણયને આવકારું છું, કારણ કે કોઈએ તો સાચી વાત એ કરવી જોઈએ, પ્રજા હિતની વાત કરવી જોઈએ. ત્યારે એણે ખુલ્લમ ખુલ્લી રીતે માત્ર પ્રજાને લક્ષ્યમાં રાખી અને એમણે વાત કરી છે. હું માનું છું કે કોંગ્રેસે પોતાના આઈનામાં જોઈ લેવાની આવશ્યકતા છે. કોંગ્રેસ પોતાના ભારે ભાંગી રહી છે, પ્રજાની એમને ચિંતા નથી. એટલે મને એવું લાગે છે કે આવનારા દિવસોમાં જે મહેસાણા, જે પાટીદાર સમાજને ઉશ્કેરવાના પ્રયાસો થયા, ખાસ કરીને ઉત્તર ગુજરાતમાં જે પ્રકારના પ્રયાસો થયા, બેન પાટીદાર સમાજના અગ્રણી નેતા છે, ઊંઝામાંથી આવે છે, જિલ્લા પંચાયતના સભ્ય પણ રહી ચૂક્યા છે. અને મને તો હસવું આવે છે કે કોંગ્રેસના કેટલાક ધારાસભ્યો, એમણે આપના માધ્યમથી જોયું, એમના ઘરે પહોંચ્યા, દબાવવાના પ્રયાસો કરવામાં આવ્યા, બાણા તમે જોયું એમ એ પ્રકારે ખખડાવવામાં આવ્યા. એક બેન જે ધારાસભ્ય હોય એ બેન હારેનું એમના ઘરમાં બહાર ચોકીદારી કરવી, એ ક્યાંય નહીં જાય એવી વાત કરવી, અને હવે જ્યારે રાજીનામું આપ્યું છે, કોંગ્રેસમાંથી નીકળી ગયા છે, ત્યારે એવું કહેવામાં આવે કે ત્યાં તો કોંગ્રેસ જ હતી, એમના કારણે કાંઈ ફરક પડવાનો નથી. અરે ભાઈ, તો એમના ઘરે તમે બહાર શેના માટે ઊભા હતા, શેના માટે એને મનાવવા જતા હતા, શેના માટે તમે ત્યાં હજી ઊભા છો? એટલે કોંગ્રેસના બહુમુખી ચહેરાઓ એ આજે ટીવીના માધ્યમથી એ બહાર પડ્યા છે. હવે એમણે સ્વયં રાજીનામું આપી દીધું છે, ત્યારે ઘરની બહાર ચોકીદારી કરવાની કોંગ્રેસને શું આવશ્યકતા છે? કોંગ્રેસમાંથી રાજીનામું, ધારાસભ્ય પદેથી રાજીનામું. મેં વાંચ્યું છે એમાં કે તેરા તુજકો અર્પણ જેવી વાત જેની પાસેથી મળ્યું એને પાછું આપી દીધું છે. પછી તમે શેના માટે હવાતિયા મારો છો? કોંગ્રેસ હવાતિયા મારવાનું બંધ કરે. કોંગ્રેસ આવનારા દિવસોમાં એક પણ સીટ ગુજરાત રાજ્યમાં જીતવાની નથી. ઉલટાની રાહુલ ગાંધીનું નેતૃત્વ ફેલ્યુઅર છે, ત્યારે પુનઃ એકવાર નરેન્દ્રભાઈ મોદીના નેતૃત્વમાં, અમિતભાઈ શાહના સંગઠનના નેતૃત્વની અંદર દેશમાં એ સરકાર બનશે ને 26માંથી 26 સીટો. હું માનું છું કે આશાબેનના રાજીનામાથી ખૂબ મોટો ફટકો એ ઉત્તર ગુજરાતમાં, ન માત્ર પટેલ સમાજમાં, કારણ કે કોંગ્રેસના જૂના કાર્યકર્તા છે, એના ઘણા બધા ધ્રવો અને નાતા હોઈ શકે, ત્યારે ઘણી બધી લોકસભાની સીટો હું માનું છું કે એ એકદમ ક્લિયર અમારી હતી, વધારે ક્લિયર બની છે.
ભાજપમાં આશાબેન જોડાવાના છે કે કેમ?
ભાજપમાં જોડાશે કે નહીં?
મેં હમણાં જ કહ્યું કે આશાબેનના નિર્ણયને હું ચોક્કસ આવકારું છું, કારણ કે જે પ્રકારે લોકશાહીને ગળે ટૂંપો આપવાનો કોંગ્રેસના પ્રયાસો થઈ રહ્યા છે, ત્યારે એમણે ખુલ્લેઆમ સાહેબ ધારાસભ્ય પદ જતું કરવાની વાત પ્રજા માટે થઈને એ આશાબેને કરી છે. આશાબેનને આવવું હોય, અન્ય કોઈ વ્યક્તિ સમૂહને આવવું હોય, તો ભારતીય જનતા પાર્ટી એ હંમેશા ઓપન છે. ભારતીય જનતા પાર્ટી તમામને આવકારશે. જ્યારે પણ જે વાત આવશે ત્યારે ચોક્કસ અમે એ પ્રકારે આગળ વધીશું.
हिंदी में खाली।
એક પૂછી લો ખાલી ગુજરાતીમાં. આશાબેનનો આ ઘટનાક્રમ થયો છે, હવે પછી કોંગ્રેસના બીજા કોઈ ધારાસભ્ય આવવાની શક્યતાઓ કેટલી?
મેં આપને કહ્યું, ભારતીય જનતા, હું પહેલેથી કહેતો આવું છું, 2 દિવસ પહેલા પણ તમારી સામે અવારનવાર આવ્યો ત્યારે કીધું, કોંગ્રેસ પોતાના ભારે ભાંગવાની છે. કોંગ્રેસના આંતરિક કલહ, ઝઘડો, એમના વિપક્ષના નેતા, એમના પ્રમુખો, રાજીવ સાતમ અહીંથી વયા જાય, બીજા પ્રભારી વયા જાય. મને એવું લાગે છે કે કોંગ્રેસ છઠ્ઠી વાર હારી ગઈ છે એટલે રાજ્યમાંથી એની કમર તૂટી ગઈ છે, રાજ્યની જનતાએ નકારી છે, કાર્યકર્તાનો કોઈ સમૂહ રહ્યો નથી, નેતૃત્વ વિહીન કોંગ્રેસ થઈ ગઈ છે. ત્યારે એ નેતૃત્વ છોડીને નરેન્દ્રભાઈ મોદીના નેતૃત્વની અંદર વિકાસની દિશામાં ભાજપના વિચાર સાથે જોડાઈને છેવાડાના માણસનું કલ્યાણ, સર્વાંગી સમાજનું કલ્યાણ, ન માત્ર જ્ઞાતિ જાતિના આધારે લડવા નીકળેલી પાર્ટી છે. અમારો વિચાર કે સર્વાગ્રહી વિચાર છે. ત્યારે કોઈ પણને આવવું હોય તો ભારતીય જનતા પાર્ટી હંમેશા આવકારે છે. નક્કી કરવાનું છે આવનાર વ્યક્તિને સમૂહે. ભારતીય જનતા પાર્ટી ઓપન છે, કારણ કે ભારતીય જનતા પાર્ટી એ બધાની શક્તિમાં સાથે લઈ અને લોક કલ્યાણના કાર્યો કરવા માંગે છે.
हिंदी में खाली। सर, कांग्रेस के एक विधायक जो उत्तर गुजरात में बहुत मतलब एक पॉलिटिकल will रखे थे, ऐसे एक विधायक का राजीनामा हुआ।
मैं मानता हूं कि बहुत बड़ी राजनीति में एक हस्ती डॉक्टर आशा बहन, जो पढ़ी लिखी प्रोफेसर कक्षा की बहन, मेरे साथ धाराशिव रह चुकी है। हालांकि कांग्रेस में वो विधायक थी, लेकिन कांग्रेस का जिस तरह से आंतरिक कलह, राहुल गांधी का नेतृत्व जिस तरह से फेल्योर है, उसने अपने एफबी में पत्र लिखा है, उसमें लिखा है कि राहुल गांधी निष्फल नेतृत्व है, राज्य का कांग्रेस का नेतृत्व निष्फल है, लोगों का काम उसमें कांग्रेस सहयोग नहीं दे रही है, मूसापूसी सत्ता की साठ गांठ उसमें कांग्रेस अंदर अंदरूनी झगड़े में वो पड़ी है।
તો જીતુ વાઘાણીએ પત્રકારો સાથે વાતચીત કરી. તેમણે જણાવ્યું કે આશાબેનના નિર્ણયને હું આવકારું છું અને જે રીતે તેમણે પક્ષમાંથી અવગણના થતા આ રાજીનામું આપ્યું છે, તેમના નિર્ણયને તેમને આવકાર્યો હતો.
तब मैं मानता हूं कि नरेंद्र मोदी का नेतृत्व 10% सवर्ण अनामत सर्वग्राही सर्व समाज का है, ST SC OBC सबका, ये उसने पत्र में भी लिखा कि ज्ञाति जाति धर्म के आंतरिक लड़ाई कराना कांग्रेस का काम रहा है,
જીતુભાઈ વાઘાણીએ સાથે કોંગ્રેસ પર કટાક્ષ કર્યા હતા કે કોંગ્રેસમાં કકળાટ ચાલે છે, કોંગ્રેસ એ કકળાટનું ગઢ છે, તો કોંગ્રેસમાં પદોની રાજનીતિ ચાલી રહી હોવાની વાત પણ તેમણે જણાવી હતી. આશાબેન પટેલના રાજીનામા પર જીતુ વાઘાણીએ પ્રતિક્રિયા આપી.
प्रलोभनों देना कांग्रेस का काम रहा है।
તેમણે જણાવ્યું કે 6 વાર હારી ચૂકેલી કોંગ્રેસની કમર હવે તૂટી ગઈ છે અને હવે ક્યાંક નેતૃત્વ પર પણ સવાલ ઉઠી રહ્યા છે, કારણ કે આશાબેન પટેલે તેમના રાજીનામામાં નેતૃત્વ પર સવાલ ઉઠાવ્યા છે.
ये बिल्कुल निष्फल कांग्रेस नहीं है, हिसाब से वो सिद्ध पक्ष है और कांग्रेस के तमाम सदस्य जो सभ्य पद है, सामान्य सभ्य है, उसमें विधायक किया है।
રાહુલ ગાંધીનું નેતૃત્વ નિષ્ફળ નીવડ્યું હોવાની વાત તેમણે તેમના રાજીનામા તેનો ઉલ્લેખ કર્યો હોવાથી નેતૃત્વ પર પણ સવાલ ઉઠી રહ્યા હોવાની વાત જીતુ વાઘાણીએ પણ જણાવી હતી.
आशा बहन के इस निर्णय को स्वागत करता हूं और पूरे देश में कांग्रेस इस तरह से चल रही है, राहुल गांधी का नेतृत्व क्या है, वो आज मैं मानता हूं कि आशा बहन ने पूरी तरह से अपनी बात रख के कांग्रेस के धज्जियां ये उड़ाई है।
તો તેમણે જણાવ્યું હતું કે કોંગ્રેસ લોકશાહીને ગળે ટૂંપો આપવાની વાત કરી રહી છે અને જો આગામી સમયમાં આશાબેન પટેલ ભાજપમાં આવવાનું નક્કી કરશે તો તેમને તેઓ આવકારશે તેવી વાત પણ તેમણે જણાવી હતી.
और सच में मैं मानता हूं कि जिसको काम करना है, जिसको प्रजा का कल्याण
જો કે હજુ એવી કોઈ સત્તાવાર જાહેરાત કરી નથી કે આશાબેન પટેલ જે ભાજપમાં જોડાશે, પરંતુ જીતુભાઈ વાઘાણીએ જણાવ્યું કે જો આવનાર સમયમાં તેઓ ઈચ્છશે તો તેઓ ભાજપમાં આવી શકે છે અને તેમને તેઓ આવકારશે.
काम नहीं कर सकता कि यही अमित भाई शाह के नेतृत्व में पुनः एक बार नरेंद्र मोदी की सरकार, भाजपा की सरकार केंद्र में स्पष्ट बहुमत आएगी।
તો ભાજપના જે નેતૃત્વ છે તેના પણ આશાબેન પટેલે વખાણ કર્યા છે.
मानता हूं कि पूरे उत्तर गुजरात बहुत बड़ी
ભારોભાર વખાણ આ રાજીનામામાં કરવામાં આવ્યા છે.
में जिला क्षेत्र के लिए चुनी हुई, मानता हूं कि एक बहुत बड़ा झटका कांग्रेस को आज लगा है और कांग्रेस गुजरात में कभी भी ऊपर नहीं आएगी।
જીતુભાઈ વાઘાણીએ પત્રકાર પરિષદ યોજીને આ અંગેની પ્રતિક્રિયા આપી હતી અને કોંગ્રેસ પર કટાક્ષ કર્યા હતા, કોંગ્રેસ પર પ્રહાર કર્યા હતા. તેમણે જણાવ્યું હતું કે કોંગ્રેસ લોકોને ફોસલાવાનું કામ કરી રહી છે, કોંગ્રેસ લોકોને લડાવવાનું કામ કરી રહી છે.
24 भारतीय जनता पार्टी जीतेगी।
તો વધુ એક વખત આંતરિક વિખવાદ જે કોંગ્રેસનો છે તે સપાટી પર આવ્યો છે. વધુ એક કોંગી નેતાએ પક્ષમાંથી રાજીનામું આપ્યું છે અને રાજીનામામાં જે રીતનો ઉલ્લેખ કરાયો છે તે પણ ઘણા બધા સવાલ ઊભું કરી રહ્યું છે.
बिल्कुल आशाबेन का भी स्वागत करेंगे और किसी को भी आना है, सामाजिक आगेवान को आना है, प्रतिनिधि को आना है, भारतीय जनता पार्टी तो लोगों के काम करने के लिए आई, प्रजा कल्याण के लिए, प्रगति करने, विकास की दिशा में भारतीय जनता पार्टी का विचार, जो भी अपनाना चाहते हैं वो अपना सकते हैं।
તો જીતુભાઈ વાઘાણીએ આ અંગેની પ્રતિક્રિયા આપી. તેમણે જણાવ્યું કે આશાબેન પટેલના નિર્ણયને આવકારું છું, પરંતુ આવનાર સમયમાં જ્યારે હવે લોકસભાની ચૂંટણી આવી રહી છે, એક બાદ એક નેતાઓ કોંગ્રેસ પક્ષ છોડી રહ્યા છે ત્યારે કોંગ્રેસની મુશ્કેલી વધી રહી છે, કારણ કે મહેસાણાના પટેલ સમાજના નેતા એવા જીવા પટેલે પણ હાલ તેઓ ભાજપમાં જોડાયા છે.
मैं स्वागत करूंगा अगर आती है तो। जब भी ये बात आएगी।
તેઓ ગત ચૂંટણીમાં નાયબ મુખ્યમંત્રી નીતિન પટેલની સામે લડ્યા હતા.
मैंने देखा, पहले तो आपने ही शायद पूछा था
એક બાદ એક જે કોંગી નેતાઓ છે તે પક્ષમાંથી રાજીનામું આપી રહ્યા છે ત્યારે પક્ષની મુશ્કેલી વધી રહી છે.
मीडिया ने, वो भी पता कि नहीं जाएगी, भाजपा ये बता रही है, ये बात कर रही है, चुनाव आता है तभी भाजपा यही बात करती है।
તો આ તબક્કે જ્યારે જીતુભાઈ વાઘાણીએ કોંગ્રેસ પર પ્રહાર કર્યા હતા અને કોંગ્રેસમાં આંતરિક વિખવાદ ચાલી રહ્યો છે, કોંગ્રેસનો જે વિખવાદ છે અવારનવાર સપાટી પર આવી રહ્યો હોવાની વાત પણ જીતુભાઈ વાઘાણીએ જણાવી હતી.
तो मुझे तो हंसी आती है, कांग्रेस बोल रही है कि महिला लोग हमारे संपर्क में। हालांकि मैं अभी भी नहीं बोल रहा हूँ, मेरी किसी से बात कि दबाव करने की बात, महिला के घर में जाना, बाहर खड़े रहना, मैं मानता हूं कि ये कांग्रेस का संस्कार
તો કોંગ્રેસમાં પદોની રાજનીતિ થઈ રહી હોવાની વાત પણ જીતુ વાઘાણીએ જણાવી. તેમણે પત્રકાર પરિષદ યોજીને કોંગ્રેસ પર પ્રહાર કર્યા હતા કે કોંગ્રેસ જ્યારે 6 વાર હારી ચૂકી છે ત્યારે હવે કોંગ્રેસની કમર તૂટી ગઈ છે અને હવે કોંગ્રેસના જ નેતાઓ તેમના નેતૃત્વ પર સવાલ કરી રહ્યા છે.
की बात એની વાત જ્યારે આવશે ત્યારે એના યોગ્ય નિર્ણય પાર્ટીના
જે રીતે આશાબેન પટેલે તેમના રાજીનામામાં ઉલ્લેખ કર્યો છે, રાહુલ ગાંધીના નેતૃત્વ પર સવાલ કર્યા છે.
જેના મનમાં નરેન્દ્ર મોદી, ભારતીય જનતા પાર્ટી સર્વાંગી સમાજ એ હોય એને ભારતીય જનતા પાર્ટી સ્વીકારે.
ખૂબ મોટી વાત તેમણે કરી છે કે રાહુલ ગાંધીનું નેતૃત્વ નિષ્ફળ સાબિત થયું છે અને પક્ષમાં જે નેતાઓ છે તેમને પ્રજા માટે કામ કરવાની છૂટ નથી મળતી તેવો ઉલ્લેખ પણ આ રાજીનામામાં કરવામાં આવ્યો છે.
કોઈ પોતાના સ્વાર્થ માટે નીકળેલા લોકો, જ્ઞાતિનો ઉપયોગ કરવા માટે નીકળેલા લોકો, બગલ મેં છુરીને મુંહ મેં રામ હોય એને ક્યારેય ભારતીય જનતા પાર્ટી કે દેશમાં પણ એ વ્યક્તિ ન સ્વીકારે.
અત્યારે હવે આવનાર સમયમાં કોંગ્રેસની મુશ્કેલીમાં વધારો થાય તો નવાઈ નહીં, કારણ કે વધુ એક કોંગી નેતાએ પક્ષ છોડ્યો છે. અત્યારે ઘણા બધા પ્રશ્નો પણ સામે આવી રહ્યા છે, કારણ કે આ રાજીનામામાં જે રીતે બારોબાર વખાણ વડાપ્રધાન મોદીના કરાયા છે, વડાપ્રધાન મોદીની નીતિ રીતિના કરાયા છે, સાથે પક્ષના પણ વખાણ કરવામાં આવ્યા છે.
ભારતીય જનતા પાર્ટીનો કોઈને પણ સ્વીકારવો હોય ભારતીય જનતા પાર્ટી વિચારે.
ત્યારે શું આવનાર સમયમાં આશાબેન પટેલ ભાજપમાં જોડાશે તે અંગે પણ પ્રશ્ન હાલ સામે આવી રહ્યો છે.
અત્યારે તો હું ખૂબ મોટું સમર્થન કોળી સમાજનું મળી રહ્યું છે ચોટીલામાં.
પરંતુ આ વાતે જીતુભાઈ વાઘાણીએ જણાવ્યું કે જો આશાબેન પટેલ પક્ષમાં આવવા ઈચ્છશે તો તેમને તેઓ આવકારશે.
એ વખતે પણ વાતો કરતા હતા કોઈ કાંઈ જાય નહીં, કોઈથી કાંઈ થાય નહીં. આજે હું કોંગ્રેસને ખુલ્લી ચેલેન્જ કરું છું કે જો
તો આ